હેલો વિદ્યાર્થી મિત્રો, B.K. Science Institute આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો બેટા, આજે આપણે ફરી આવી ગયા છીએ અસાઇનમેન્ટ સોલ્યુશન લઈને, જે અત્યારે ધોરણ નવ વાર્ષિક પરીક્ષાનું જે અસાઇનમેન્ટ આવ્યું છે એની આજે આપણે વિભાગ બે માં પ્રકરણ એકની વાત કરવાના છીએ. તો અહીંયા પ્રકરણ એકનો પહેલો દાખલો છે, ચાર વર્ગમૂળમાં છ માઇનસ આઠ વર્ગમૂળમાં દસ અને ત્રણ વર્ગમૂળમાં છ વત્તા બાર વર્ગમૂળમાં દસ નો સરવાળો કરો. હવે અહીંયા તમને જે પહેલા સરવાળો કરવાનું કહ્યું છે એ આપણે લખી દઈએ. તમને કહ્યું છે ચાર વર્ગમૂળમાં છ ઓછા આઠ વર્ગમૂળમાં દસ અને ત્રણ વર્ગમૂળમાં છ વત્તા બાર વર્ગમૂળમાં દસ. હવે અહીંયા હંમેશા બેટા યાદ રાખો કે વર્ગમૂળમાં છ તો અહીંયા બંને કોની કોની જોડે છે? તો ચાર વર્ગમૂળમાં છ અને ત્રણ વર્ગમૂળમાં છ ની જોડે. તો એનો અર્થ શું થયો કે અહીંયા ચાર વર્ગમૂળમાં છ માઇનસ આઠ વર્ગમૂળમાં દસ, એટલે સરવાળો કરવાનો છે તો પહેલા હું જોડે લખી દઉં. હવે સરખા જે વર્ગમૂળમાં સંખ્યા ધરાવતા હોય એ લોકોની જોડે સરવાળો થશે. તો ચલો, ચાર પણ પ્લસ છે, ત્રણ પણ પ્લસ છે, ચાર ને ત્રણ સાત વર્ગમૂળમાં છ વત્તા વત્તા આવશે કે ઓછા? તો જુઓ, બાર પ્લસ છે અને આઠ માઇનસ છે, પ્લસ માઇનસ માઇનસ, તો બારમાંથી આઠ જાય તો ચાર, એટલે મોટી સંખ્યાની નિશાની. તો આ આપણો થઈ ગયો જવાબ. ઓકે, ચલો એક્ઝામ્પલ નંબર બે. હવે અહીંયા તમને જે રકમ આપી તેમાં આપણે પ્લસ માઇનસ કરીને એક જવાબ લાવવાનો છે. તો અહીંયા વાત કરીએ એ રીતે કે બધાના જ વર્ગમૂળની સંખ્યા કેવી કરવી પડે? સરખી કરવી પડે. તો પહેલા આપણને જે પદ આપ્યું આપણે લખી દઈએ, પાંચ વર્ગમૂળમાં બે, બે વર્ગમૂળમાં આઠ, ત્રણ વર્ગમૂળમાં બત્રીસ અને ચાર વર્ગમૂળમાં એકસો ને અઠ્યાવીસ. ચલો, તો બધા જો બે ના રિલેટેડ છે, હા છે સર. તો ચલો પાંચ વર્ગમૂળમાં બે, બે, તો આઠ એટલે ચાર દુ આઠ, ત્રણ વર્ગમૂળમાં બત્રીસ એડ એઝ it is રાખીશું. કેમ કે અહીંયા એકસો અઠ્યાવીસ છે, તો એકસો અઠ્યાવીસ એટલે ચોસઠ દુ થાય, એટલે બત્રીસ ગુણ્યા બે ગુણ્યા બે. ચલો પાંચ વર્ગમૂળમાં બે, ચારનું વર્ગમૂળ કાઢો એટલે બે, એટલે બે ગુણ્યા બે વર્ગમૂળમાં બે ઓછા ત્રણ વર્ગમૂળમાં બત્રીસ વત્તા બે દુ ચાર, ચારનું વર્ગમૂળ બે. ચલો પાંચ વર્ગમૂળમાં બે, ચાર વર્ગમૂળમાં બે ઓછા ત્રણ વર્ગમૂળમાં બત્રીસ વત્તા ચાર દુ આઠ વર્ગમૂળમાં બત્રીસ. ચલો પાંચ ને ચાર નવ વર્ગમૂળમાં બે ઓછા ત્રણ વર્ગમૂળમાં બત્રીસ. હવે એક કામ કરો, ચલો પ્લસ માઇનસ માઇનસ, પ્લસ માઇનસ માઇનસ, આઠમાંથી ત્રણ જાય તો પાંચ, પાંચ વર્ગમૂળમાં બત્રીસ. ચલો નવ વર્ગમૂળમાં બત્રીસ. હવે આ સોળ દુ બત્રીસ કહેવાય? હા સર કહેવાય. ચલો સોળનું વર્ગમૂળ ચાર, નવ વર્ગમૂળમાં બે ગુણ્યા ચાર. ચલો તો નવ વર્ગમૂળમાં બે, પાંચ ચોક વીસ, વીસ વર્ગમૂળમાં બે, તો વીસ ને નવ ઓગણત્રીસ, તો ઓગણત્રીસ વર્ગમૂળમાં બે. ઓકે બેટા, લખી દો, સ્ક્રીનશોટ લઈ લો. ચલો દાખલા નંબર ત્રણ. જો ત્રણ માઇનસ વર્ગમૂળમાં પાંચ અપોન ત્રણ પ્લસ બે વર્ગમૂળમાં પાંચ બરાબર એ વર્ગમૂળમાં પાંચ માઇનસ ઓગણીસ ડિવાઈડ બાય અગિયાર હોય તો એની કિંમત શોધો. હવે અહીંયા બેટા આ દાખલો તમે જુઓ એટલે તમને આમ દેખાવમાં એમ થાય સર કેવી રીતે કરવાનો, શું કરવાનું, પણ એકદમ સરળ દાખલો છે બેટા, ખાસ ધ્યાનથી અહીંયા જોજો. ચલો તો પહેલા તમને જે પદ આપ્યું તો ડાબા આપ્યું તમને, ઓકે સાબિતી નથી એટલે આપણે ડાબા કે જબા નહીં લખીએ, ફક્ત આપણે આજે તમને પદ આપ્યું આની કરણી કરીએ. ચલો તો કરણી કરવા માટે આપણે શું કરતા હતા? તો સર નીચેનો જે છેદ હતો એ છેદની નિશાની બદલીને બંને બાજુ શું કરવાનો? ગુણાકાર. ચલો તો ત્રણ વત્તા બે વર્ગમૂળમાં પાંચ, ત્રણ ઓછા બે વર્ગ, સોરી વત્તા છે તો અહીંયા ઓછા આવશે. ઓકે ચલો નીચે શું થશે? ઉપર થશે ત્રણ માઇનસ વર્ગમૂળમાં પાંચ અને ત્રણ માઇનસ બે વર્ગમૂળમાં પાંચ. નીચે નિત્યસમ લાગી જશે A plus B A minus B, તો A square minus B square એટલે કે ત્રણ નો વર્ગ માઇનસ બે વર્ગમૂળમાં પાંચ નો વર્ગ. ચલો બંને કૌંસનો ગુણાકાર કરીએ તો ત્રણ નો ગુણાકાર આખા કૌંસ જોડે, ચલો વર્ગમૂળ પાંચ નો ગુણાકાર આખા કૌંસ જોડે, ત્રણ નો વર્ગ નવ, બે નો વર્ગ ચાર પંચા વીસ. ચલો ત્રણ તરી નવ, ત્રણ દુ છ વર્ગમૂળમાં પાંચ ઓછા ત્રણ વર્ગમૂળમાં પાંચ ઓછા બે વર્ગમૂળમાં પાંચ એટલે પાયો પાયો પચીસ, પચીસ નું વર્ગમૂળ પાંચ એટલે પાંચ દુ દસ, નીચે કેટલા આયા? માઇનસ અગિયાર. ચલો નવ ને અગિયાર ઓગણીસ, છ ને ત્રણ નવ એટલે માઇનસ નવ વર્ગમૂળમાં પાંચ, નવ ને ત્રણ માઇનસ કેટલા? ઓગણીસ. ચલો માઇનસ અગિયાર માઇનસ નીકાળી દઈએ તો શું થશે? તો કે સર નવ ભાગ્યા પાંચ માઇનસ ઓગણીસ ભાગ્યા અગિયાર. હવે આ અગિયાર, હવે બેટા ખાસ ધ્યાન રાખજો, અહીંયા માઇનસ ઓગણીસ છે, માઇનસ છે તો આ અગિયાર એ લસા કહેવાય, તો લસા હોય તો આ છેદ બંનેને મળે, તો હું અલગ કરું તો નવ વર્ગમૂળમાં પાંચ ભાગ્યા અગિયાર માઇનસ ઓગણીસ ભાગ્યા અગિયાર. તો હવે આની સાથે સરખાવો તો જુઓ વર્ગમૂળમાં પાંચની જોડે કોણ છે? એ છે. તો અહીંયા શું થયું? તો લખીએ અહીં નવ સોરી એ વર્ગમૂળમાં પાંચ ઓછા ઓગણીસ ભાગ્યા અગિયાર સાથે સરખાવતા. ચલો સરખાયું આપણે તો શું થાય? એ બરાબર નવ ભાગ્યા અગિયાર. ઓકે, બહુ સરળ છે બેટા, લખી દો, સ્ક્રીનશોટ લઈ લો. ચલો એક્ઝામ્પલ નંબર ચાર. સૌથી વધારે જો બાળકોને તકલીફ પડતી હોય તો એ આ ટાઈપના પ્રશ્નો છે. બહુ ઈઝી છે, બહુ સરળ છે બેટા, ખાસ ધ્યાનથી જોજો. ચલો તો પહેલા અહીંયા તમને શું આપ્યું છે? તો સર એક્સ આપ્યો છે પાંચ વત્તા બે વર્ગમૂળમાં છ. ઓકે, અમારે કિંમત શોધવાની છે એક્સ વર્ગ વત્તા વન અપોન એક્સ સ્ક્વેર. તો અહીંયા આપણી જોડે એક્સ છે, વન અપોન એક્સ નથી. તો વન અપોન એક્સ એટલે કે હું એકના છેદમાં લખું તો આ પણ એકના છેદમાં લખાશે. હા સર. ચલો તો આની કરણી કરીને આપણે પહેલા વન અપોન એક્સ ફાઇન્ડ કરી લઈએ, શોધી લઈએ. તો one upon x is equal to, ચલો વન અપોન એક્સ ની આપણે ડાયરેક્ટ લખીએ, પાંચ વત્તા બે વર્ગમૂળમાં છ ગુણ્યા પાંચ ઓછા બે વર્ગમૂળમાં છ, પાંચ ઓછા બે વર્ગમૂળમાં છ. ઉપર થશે પાંચ ઓછા બે વર્ગમૂળમાં છ, નીચે નિત્યસમ લાગશે એટલે પાંચ નો વર્ગ ઓછા બે વર્ગમૂળમાં છ નો વર્ગ. તો પાંચ ઓછા બે વર્ગમૂળમાં છ, પાંચ નો વર્ગ પચીસ માઇનસ ચાર ગુણ્યા છ, છ ચોક ચોવીસ, એટલે પાંચ ઓછા બે વર્ગમૂળમાં છ. તો આ આપણને શું મળી ગયા? વન અપોન એક્સ મળી ગયા. ચલો તો હવે એક્સ એક્સ વત્તા વન અપોન એક્સ આપણે શોધી કાઢીએ. તો એક્સ છે પાંચ વત્તા બે વર્ગમૂળમાં છ અને આ છે વત્તા પાંચ ઓછા બે વર્ગમૂળમાં છ, માઇનસ પ્લસ કટ, પાંચ ને પાંચ દસ. ચલો આનો જવાબ કેટલો મળ્યો? દસ મળ્યો. હવે આનો વર્ગ શોધવાનો, તો એક્સ વત્તા વન અપોન એક્સ આખાનો વર્ગ, તો એક્સ વર્ગ વત્તા two into x one upon x વત્તા વન અપોન એક્સ નો વર્ગ. આ નિત્યસમ બેટા એ વત્તા બી આખાનો વર્ગ. ચલો one upon x, x plus one upon x આપણને કેટલા મળ્યા? દસ મળ્યા. દસ નો વર્ગ, એક્સ એક્સ કટ, તો એક્સ વર્ગ વત્તા ટુ વત્તા વન અપોન એક્સ નો વર્ગ. ચલો પ્લસ ટુ, દસ નો વર્ગ સો, પ્લસ ટુ આ બાજુ આવે તો માઇનસ એક્સ વર્ગ વત્તા વન અપોન એક્સ નો વર્ગ. સો માંથી બે જાય તો કે સર અઠ્ઠાણું. ઓકે, બરાબર, બહુ સરળ છે બેટા, લખી દો, સ્ક્રીનશોટ લઈ લો.
ચલો, એક્ઝામ્પલ નંબર પાંચ. વન અપોન માઇનસ ચાર માઇનસ વર્ગમૂળમાં પંદર ના છેદનું સમીકરણ કરવાથી કઈ સંખ્યા મળે? ઓકે, ચલો તો આપણે કરી નાખીએ, બહુ જ સરળ છે બેટા. તો અહીંયા તમને શું આપ્યું? તો એકના છેદમાં માઇનસ ચાર માઇનસ વર્ગમૂળમાં પંદર. ચલો છેદનું સમીકરણ કરીએ તો જે છેદ હોય એના જોડે ઉપર નીચે ગુણીશું, પણ નિશાની કેવી આવશે? વિરુદ્ધ આવશે. ઓકે, ચલો તો ઉપર તો એક સાથે ગુણાકાર કરશો એટલે એની જ સંખ્યા રહેશે, નીચે એનો વર્ગ માઇનસ બી નો વર્ગ એટલે કે માઇનસ ચારનો વર્ગ ઓછા વર્ગમૂળમાં પંદરનો વર્ગ. ચલો ચારનો વર્ગ એટલે ચારનો વર્ગ એટલે સોળ માઇનસ પંદર, તેનો જવાબ શું મળ્યો? માઇનસ ચાર વત્તા વર્ગમૂળમાં પંદર. બહુ ઈઝી દાખલો છે બેટા. ચલો છ માઇનસ ચાર વર્ગમૂળમાં બે અપન છ પ્લસ ચાર વર્ગમૂળમાં બે ના છેદનું સમીકરણ કરો. ચલો તો છ માઇનસ ચાર વર્ગમૂળમાં બે અપન છ પ્લસ ચાર વર્ગમૂળમાં બે, તો છેદનું સમીકરણ કરો એટલે છેદને વડે જ ઉપર નીચે ગુણીશું, માઇનસની જગ્યાએ પ્લસ અને પ્લસની જગ્યાએ માઇનસ. અહીંયા પ્લસ છે તો આપણે શું કરીશું? માઇનસ. ચલો ઉપર ગુણાકાર કરીએ તો છ માઇનસ ચાર વર્ગમૂળમાં બે બંને સરખા છે એટલે આખાનો વર્ગ, નીચે તો છ નો વર્ગ માઇનસ ચાર વર્ગમૂળમાં બે નો વર્ગ, છ નો વર્ગ છ નો વર્ગ માઇનસ બે ઇન્ટુ છ ચાર વર્ગમૂળમાં બે, એ માઇનસ બી આખાનો વર્ગ, નિત્યસમ લાગી ગયો બેટા અહીંયા ચાર વર્ગમાં બે આખાનો વર્ગ, નીચે શું થશે? છત્રીસ, ચાર નો વર્ગ સોળ, સોળ દુ બત્રીસ. ચલો છ નો વર્ગ એટલે છત્રીસ માઇનસ બે છંગ બાર, બાર ચોક અડતાલીસ, અડતાલીસ વર્ગમૂળમાં બે, સોળ, સોળ દુ બત્રીસ વત્તા છત્રીસ માંથી બત્રીસ જાય તો ચાર, છત્રીસ વત્તા બત્રીસ એટલે અડસઠ ઓછા અડતાલીસ વર્ગમૂળમાં બે ભાગ્યા ચાર. હવે જુઓ અહીંયા તમારો દાખલો પતી ગયો, અહીંયાથી તમે છોડી દો તો પણ કેવો કહેવાય? સાચો. પણ જો બેટા છેદ ઉડતા હોય તો આપણે છેદ ચોક્કસથી ઉડાડીશું. જુઓ કેવી રીતે, તો અહીંયા તમને મળ્યું અડસઠ ઓછા અડતાલીસ વર્ગમૂળમાં બે ભાગ્યા ચાર. તો હવે ચાર છે એ લસા કહેવાય, ઉપર કોની નિશાની છે? માઇનસ. તો લસા હોય તો છેદ બંનેને મળે, તો કે હા સર. ઓકે ચલો તો સત્તર ચોક અડસઠ અને ચાર બાર ચોક અડતાલીસ, તો સત્તર માઇનસ બાર વર્ગમૂળમાં બે. ઓકે લખી દો બેટા, સ્ક્રીનશોટ લઈ લો.
ચલો, એક્ઝામ્પલ નંબર સાત, સાદું રૂપ આપો. હવે અહીંયા બેટા જ્યારે સાદુરૂપની વાત આવે તો બહુ સિમ્પલ છે. અહીંયા એક્સપોનન્ટ એન્ડ પાવર્સ એટલે કે ઘાત અને ઘાતાંક ના નિયમો તમને આવડશે તો બહુ ઈઝી છે બેટા, જોજો ખાસ ધ્યાનથી. હવે અહીંયા તમને શું આપ્યું? તો તમે કે સર અગિયારની વન બાય ટુ ઘાત આપી અને અગિયારની વન બાય ફોર ઘાત આપી. હવે આધાર સરખા, બંને વચ્ચે ભાગાકાર હોય તો ઘાતોની બાદબાકી, તો one by two minus one by four તો શું વધશે? લસા આપણે કેટલો લઈશું? ચાર લઈશું. તો અહીંયા બે વડે ગુણીએ તો ઉપર પણ બે વડે, તો અગિયાર raise to one by four. ચલો, બે માંથી એક જાય તો એક, છેદમાં ચાર. એ જ રીતે અહીંયા બેટા જોજો ખાસ, અહીંયા ઘાત અને ઘાતાંકનો નિયમ એવું કહે છે કે ઘાતની પણ ઘાત હોય તો જ્યારે તમે કૌંસ ખોલો તો બંને ઘાતોનો શું થાય? ગુણાકાર થાય, બરાબર? ચલો, તો અહીંયા બંને આ સાત ને ત્રણ નો ગુણાકાર કરીએ તો ત્રણ ની કેટલી ઘાત થાય? એકવીસ ઘાત થાય. પ્લસ છે ઉપર આવે તો ઘાત શું થઈ જાય? માઇનસ. ઓકે, પતી ગયું, બહુ સરળ છે બેટા. ચલો, સાદું રૂપ આપો. હવે ઘણા બધા વિદ્યાર્થીઓ આ ટાઈપના દાખલા જોવે એટલે કન્ફ્યુઝ થઈ જાય કે સર આમાં શું કરવાનું? પણ બેટા બહુ ઈઝી છે, બહુ સરળ છે, ખાસ ધ્યાનથી જુઓ. ચલો, પચીસ છે તો પચીસ એટલે કોનો વર્ગ કહેવાય? તો પાંચ નો વર્ગ કહેવાય. હું પેલા લખી દઉં, પચીસ થ્રી રેસ ટુ ટુ, ત્રણસો ને તેતાલીસ, એક ભાગ્યા પાંચ, સોળની પાંચ ભાગ્યા ચાર, આઠની ચાર ભાગ્યા ત્રણ અને સાતની ત્રણ ભાગ્યા પાંચ. ચલો, પચીસ એટલે તો કે સર પાંચનો વર્ગ અને એની પણ આખી ઘાત કેટલી? Three by two. ચલો, ત્રણસો તેતાલીસ એટલે કે સર સાતની ત્રણ ઘાત, એની આખી કેટલી? One by five. ચલો, સોળ એટલે કે સર બે ની ચાર ઘાત અને એની આખી પાંચ ભાગ્યા ચાર. સર આઠ એટલે બે ની ત્રણ ઘાત, એની આખી ચાર ભાગ્યા ત્રણ ગુણ્યા સાતની કેટલી? ત્રણ ભાગ્યા પાંચ. ચલો હવે જુઓ, તો હવે ઘાતોનો તમે ગુણાકાર થાય, હમણાં જ મેં વાત કરી, તો ઘાતનો ગુણાકાર કરો તો બે બે કટ થઈ જાય, તો કે હા સર, તો પાંચની કેટલી ઘાત વધી? ત્રણ. ચલો અહીંયા શું થશે? સાતની ત્રણ ભાગ્યા પાંચ. ચલો અહીંયા ચાર ચાર કટ, તો બે ની પાંચ ઘાત, ત્રણ ત્રણ કટ, તો બે ની ચાર ઘાત, સાતની કેટલી? ત્રણ ભાગ્યા પાંચ. ચલો આ તો આખું કટ થઈ ગયું, વધ્યું શું? તો ઉપર વધ્યું પાંચની ત્રણ ઘાત. હવે જુઓ આધાર સરખા, ઘાતોનો સરવાળો, તો એનો મતલબ બે ની કેટલી ઘાત થશે? નવ ઘાત. તો પાંચની ત્રણ એટલે એકસો ને પચીસ અને બે ની નવ એટલે પાંચસો ને બાર. ઓકે, લખી દો બેટા, સ્ક્રીનશોટ લઈ લો.
તો અહીંયા વિભાગ બી પ્રકરણ એકનું સોલ્યુશન પૂરું થયું એસાઇનમેન્ટનું. બેટા, દરેક વિદ્યાર્થીને ખાસ વિનંતી કે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચોક્કસથી સબસ્ક્રાઇબ કરો, કે જેથી દરરોજ જે એસાઇનમેન્ટ સોલ્યુશનના વિડીયો અત્યારે આવી રહ્યા છે એ તમને મળતા રહે. Okay, thank you.